એક પોલીસ કર્મચારી સમાજનો રક્ષક અને એક સામાજિક આગેવાન સમાજનો શુભચિંતક હોય છે. સમાજના આગેવાનો શું કરે? સમાજના નામે સંસ્થાઓ બનાવે, ભીડ ભેગી કરે, પછી એ ભીડને સામાજિકતાનો સંદેશ આપે, એકતાનો સંદેશ આપે, પછી એક પદ અને પ્રતિષ્ઠા પર પહોંચીને જાહેરમાં વિવાદો ઊભા કરે. પોલીસ કર્મચારી સમાજના આગેવાન પર હુમલો કરે. લેઉવા પાટીદાર સમાજની એકતામાં હવે ડખ્ખા શરૂ થયા છે. એક જ સમાજની બે સંસ્થાઓ વચ્ચે વિવાદ શરૂ થયો છે અને એવો જબરદસ્ત વિવાદ શરૂ થયો છે કે એમાં જીવલેણ હુમલા થયા છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આઠ મહિના પહેલા સરદારધામના સૌરાષ્ટ્રના પ્રમુખ ઉપપ્રમુખ તરીકે જયંતિ સરધારાએ ચાર્જ લીધો. એ ભાજપના પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના સૌરાષ્ટ્રના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલો કરવામાં આવ્યો છે. હુમલો કોણે કર્યો? તો PI સંજય પાદરિયાએ હુમલો કર્યો. ગુજરાતના પાટીદારોમાં હવે આ વિષય ચર્ચાનો વિષય બન્યો છે. જુનાગઢ એસઆરપીના પીઆઈ અને ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી સંજય પાદરિયા દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. રાજકોટના મવડી કણકોટ રોડ પર શ્યામ પાર્ટી પ્લોટમાં આ ઘટના બની. ખોડલધામ સાથે સંકળાયેલા PI સંજય પાદરિયા દ્વારા સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલો કરવામાં આવ્યો એવો આક્ષેપ જયંતિ સરધારાએ કર્યો. જયંતિ સરધારા સરદાર ધામના ઉપપ્રમુખ બન્યા એટલે જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરના પીઆઈએ માર માર્યો હોવાનું જયંતિભાઈ કહી રહ્યા છે. ત્યાર પછી એમને બહુ જ ખરાબ હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હુમલો થયા પછી જયંતિભાઈનું એવું કહેવું છે કે ખોડલધામના નરેશ પટેલના કહેવાથી આ હુમલો કરાયો છે. લેઉવા પાટીદાર સમાજ સાથે તે ગદ્દારી કરી અને તું સરદારધામમાં જોડાયો છો આવું કહીને પીઆઈએ મારા પર હુમલો કર્યો એવું જયંતિભાઈ કહી રહ્યા છે. આખા મામલે રાજકોટ તાલુકા પોલીસે બીએનએસની કલમ એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર એક, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક પ્રમાણે ગુનો નોંધી એસીપી બીજે ચૌધરી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
ગઈકાલે સાંજે સાડા આઠ વાગ્યે વાગ્યાની આસપાસ મવડી કણકોટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટ ખાતે એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો, ત્યાં મારામારી થયેલ, જેમાં ઈજા પામનાર ફરિયાદી જયંતિભાઈ કરશનભાઈ સરધારા નાઓને Sanjay Vasrambhai Padariya police inspector S R P training centre Surat ચોકી નાઓએ મારામારી કરેલ અને ઈજાગ્રસ્ત કરેલ. તે અંગે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધા નોંધાયેલ છે અને આ કામે હાલમાં તપાસ ચાલુ છે અને વિશેષ સાહેદોના નિવેદનો તેમજ બનાવટી જગ્યાનું પંચનામું વગેરે ચાલુ છે.
સર, તો પ્રાથમિક દ્રષ્ટિએ કારણ સામે આવ્યું કે આ ઘટના શું કામ બની?
કારણ એ છે કે આ કામના ફરિયાદી જયંતિભાઈ નાઓ સરદાર ધામ ખાતે ઉપપ્રમુખ, સૌરાષ્ટ્ર ઝોનના ઉપપ્રમુખ બનેલ, જે અંગે આ કામના આરોપી નારાજ થઈ તેઓને જણાવેલ કે કેમ તમે ઉપપ્રમુખ બન્યા, તમે ગદ્દાર છો, તેવા તેવા શબ્દો ઉચ્ચારી અને ગાળાગાળી કરી અને ધમકી આપી, મારી નાખવાની ધમકી આપીને ઈજાગ્રસ્ત કરેલ.
હાલ આમાં કોની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી, કઈ કલમ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી?
હાલ બીએનએસ કલમ એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર એક, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ કલમ નોંધાયેલ છે.
સર, ખાસ કરીને જે ફરિયાદમાં હથિયારનો ઉલ્લેખ છે, તો પોલીસને કોઈ હથિયારના પુરાવાઓ મળેલ છે હાલ?
ના, એ સીસીટીવીનો આખો કવરેજ સીસીટીવી બેકઅપ લઈ અને નિષ્ણાત મારફતે લઈ અને પછી ચેક કરાઈ, એફએસએલ ખાતે ચેક કરાય પછી જ એની ખાતરી થશે કે હથિયાર વાપર્યું છે કેમ.
હાલ કોઈ તબીબી રિપોર્ટ પોલીસને મળ્યો હોય ત્રણસો સાતને લઈને કે એવું
ના, એવો તબીબી હાલ ફરિયાદી સારવાર હેઠળ છે હોસ્પિટલની અંદર.
ઇન્જરીનો કોઈ રિપોર્ટ મળ્યો છે કે કયા પ્રકારની ઇન્જરી હાલ?
ના, હેડ ઇન્જરી છે હાલમાં, એમના માથા ઉપર પાટા બાંધેલા છે.
એટલે કોઈ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો કે કોઈ કોઈ પ્રાથમિક કારણ સામે આવ્યું કે કોઈ?
એ કોઈ એમાં નથી હજી. સર્ટી ડિસ્ચાર્જ થાય પછી સારવાર સર્ટી મેડિકલ ઓફિસર પાસેથી મેળવી અને જે મુજબ હશે એ મુજબ તપાસ થશે.
એફએસએલની ટીમ સાથે સ્થળ તપાસ કરી, એનામાં કઈ જાણવા મળ્યું?
એફએસએલની ટીમ સાથે બનાવડી જગ્યાનું પંચનામું કરવામાં આવે, ત્યાં ફરિયાદીના માળાના મણકા હતા, જે હાથે માળા પહેરેલી નાની, તેમજ આરોપીના શર્ટના બટનો પણ મળી આવેલ, તેમજ બ્લડના નિશાનો પણ મળી આવેલ.
સાહેબ, ખાસ
સંજય વી પાદરિયા, જેના પર આરોપ લાગ્યો છે, એ મૂળ જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના વતની છે, રાજકોટમાં રહે છે. લગભગ એક દાયકા કરતા વધુ સમયથી ખોડલધામ સમિતિ સાથે સંકળાયેલા છે. ખોડલધામ વિદ્યાર્થી સમિતિ કેડીવીએસના નેજા હેઠળ સંજય પાદરિયા યુવાનોને માર્ગદર્શન પૂરું પાડે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં એમને પીએસઆઈમાંથી પીઆઈ તરીકે પ્રમોશન મળ્યું, ત્યાર પછી હાલ જુનાગઢ એસઆરપી રીજન પીઆઈ તરીકે ફરજ બજાવે છે. હમણાં જ પીએસઆઈની બાર હજાર ચારસો બોતેર પીએસઆઈની ભરતી મામલે સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં સેમિનારનું આયોજન કરાયું હતું અને એમાં પાટીદાર સમાજના યુવાનોને એમણે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પીઆઈની બેઝિક માહિતી આપ્યા પછી તમને આ ઘટના પછી જે સામે આવી છે અંદરની માહિતી વિશે વાત કરું તો પીઆઈ પાદરિયાએ હુમલો કર્યો જ નહોતો. પહેલા પહેલા તો જયંતિભાઈએ હુમલો કર્યો હતો એવી માહિતી સામે આવી રહી છે. જયંતિભાઈએ એવું કહ્યું કે હથિયારથી હુમલો કર્યો, પણ પીઆઈ સંજય પાદરિયા પાસે હથિયાર હતું જ નહીં, એ રજા પર હતા ઓફિશિયલી અને એટલે એમણે એમનું હથિયાર જમા કરાવેલું હતું. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જો કે એમાં કશું જ સ્પષ્ટપણે નથી જોઈ શકાતું કે શું થયું હશે, પણ ગાડીમાંથી ઉતરીને જયંતિ સરદારા પહેલા પીઆઈ પાસે ગયા, એમનો હુમલો કર્યો, પછી બાદમાં પીઆઈ એમને મુક્કો માર્યો. આવી વાતો પણ સામે આવી રહી છે. આ ચર્ચાઓ છે, સૂત્રો પાસેથી મળેલી માહિતી છે.
હકીકતમાં શું છે તપાસ પછી સામે આવશે, પણ સૌથી મોટી વાત, જે સંસ્થાઓ સમાજને એકતાનો પાઠ ભણાવે છે એ જ સંસ્થાના આગેવાનો એકતાના નામે આવી રીતે એકબીજાને મારતા હોય એવા દર્શન કરે દર્શન કરાવે છે. વિચાર કરો, જે સંસ્થાઓ સમાજના ઉત્કર્ષ માટે કામ કરે છે એમાં જ વર્ચસ્વના વિવાદો પણ ચાલે છે. સમાજના નામે ફાળો ઉઘરાવાય, મંદિરો બનાવાય, ભીડ ભેગી કરાય, આગેવાનો સમાજને પહેલા એકતાના દર્શન કરાવે અને પછી રાજકીય રીતે એનો ઉપયોગ કરે. આવું માત્ર એક જગ્યાએ નહીં, મોટા ભાગની જગ્યાઓ પર ચાલે છે. જો બંને સંસ્થાઓને સમાજનું કલ્યાણ જ કરવું છે, સમાજની એકતાનું જ કામ કરવું છે, તો આ ડખ્ખા શા માટે ચાલી રહ્યા છે? આવી ઘટનાઓ ઘણી વખત આપણને માઇક્રો લેવલ પર વિચારવા માટે મજબૂર કરે છે અને ક્યારેક એ જરૂરી પણ છે. જો તમે વિચારશો જ નહીં તો ઉપયોગમાં આવી જશો અને ખબર પણ નહીં પડે. એટલે આવી ઘટનાઓ જ્યારે બને ત્યારે વિચાર કરવો બહુ જરૂરી છે. બાકી તમે કમેન્ટ કરીને જણાવી શકો છો આ ઘટના પ્રત્યે તમારા મંતવ્યો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.